જલાલપોર તાલુકાના વેસ્મા ગામે નુરાની સ્પોર્ટ ક્લબ દ્વારા શેરી રમતનું આયોજન કરાયું હતું, જેમાં સંગીત ખુરશી, લીંબુ ચમચી, સુલેખન સ્પર્ધા, ચિત્રકામ, મહેંદી, સ્લોગન, ઇસ્લામિક ડ્રેસ, કબડ્ડી, ઊંચી કૂદ, લાંબી કૂદ જેવી સ્પર્ધા યોજી આજના યુવાનોમાં લુપ્ત થતી રમતો યોજાઈ હતી, જેમાં સોસાયટીના 300થી વધુ નાના મોટા બાળકોએ ભાગ લીધો હતો. દરેક સ્પર્ધામાં વિજેતા થનાર બાળકોની ટ્રોફી તેમજ મેડલ, રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં વેસ્મા સડોદરા જૂથ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી કિરણભાઈ ગુરવ, વેસ્મા તાલુકા પંચાયત સભ્ય મિનેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. 5 દિવસ યોજાયેલ આ કાર્યક્રમને સફળ બનાવવા સોસાયટી સભ્ય શકીલ શેખ, મુનાફ શેખ, સરફરાજ શેખ, ખાલિદ મમલા, નાસિર શેખ સહિત આગેવાનોએ જહેમત ઉઠાવી હતી.
મારું નામ ઝૈદ ફિરોઝ સૈયદ ફ્રોમ નવસારી. મારી સાથે મારી ટીમ છે, જે રેફરીની ભૂમિકા અમે નિભાવી છે અહીંયા. નુરાની સ્પોર્ટ્સ ક્લબ વેસ્મા, એમણે ઘણું સારું ઓર્ગેનાઇઝિંગ કર્યું છે અહીંયા. અહીંયા કબડ્ડીની સ્પર્ધા, લોંગ જમ્પ, હાઈ જમ્પ અને ઇન્ડોરની પણ ઘણી બધી સ્પર્ધાઓ રાખવામાં આવી છે અહીંયા. અને અમે લોકોએ અહીંયા 5 દિવસ લગીન અમારી ભૂમિકા નિભાવી છે અને અહીંયા ઘણું મોટું ઓર્ગેનાઇઝિંગ કર્યું છે આ લોકોએ. અને આ એક ઉદ્દેશ્ય છે જે છોકરાઓ માટે ઘણું આગળ સ્પોર્ટ્સ રમવા માટે એ લોકોને પ્રેરણા મળે અને ઘણું સારું ઓર્ગેનાઇઝિંગ કર્યું છે એ લોકોએ. આજના યુવાઓ માટે એ સંદેશ છે કે મોબાઈલ અને થોડી સોશિયલ મીડિયાથી દૂર રહે અને સ્પોર્ટ્સ અને પોતાની ફિટનેસ અને પોતાના દેશ માટે અને પોતાના રાજ્ય માટે રમવાની કોશિશ કરે અને સ્પોર્ટ્સમાં ઘણું આગળ વધે. સ્પોર્ટ્સમાં ઘણું બધું સ્પોર્ટ્સ છે, જેમ hockey, cricket, football, kabaddi, basketball, એવી ઘણી બધી સ્પોર્ટ્સ છે, જેમાં તમને અનુકૂળતા રહે તે પ્રમાણે તમે એમાં રમો અને આગળ વધો.
કેટલા દિવસ અહીંયા?
અમે અહીંયા 5 દિવસનું ટુર્નામેન્ટ હતું, અમે 5 દિવસ લગીને અહીંયા હાજરી આપી છે. મારી ટીમે ઘણો બધો સપોર્ટ કર્યો છે, અમારી ટીમના મેમ્બરોએ.
મારું નામ શકીલ શેખ અને આ નુરાની નગરના અંદર અમારી સોસાયટી જે ખોડવલ્લીના વિસ્તારમાં આવેલી છે. અમે લગભગ 6 વર્ષથી આ એક વિન્ટર સ્પોર્ટનું આયોજન દર વર્ષે કરતા હોઈએ છીએ. આ અમારી છઠ્ઠી સિઝન હતી અને અલ્હમ્દુલિલ્લાહ 4 દિવસના આ પ્રોગ્રામમાં બાળકોએ દરેક ગેમોમાં હિસ્સો લીધો છે અને ઓવરઓલ જે સર્વાંગી વિકાસ બાળકોનો થવો જોઈએ તે મારા ખ્યાલથી, મારા મત મુજબ આજના આ યુગના અંદરમાં, મોબાઈલના યુગના અંદરમાં ઘરમાં બેસીને બાળકનો સર્વાંગી વિકાસ રૂંધાઈ રહ્યો છે. ત્યારે અમારું આયોજન બાળકોને ગ્રાઉન્ડ પર લાવી એમનો ઓવરઓલ સર્વાંગી વિકાસ કેવી રીતે થઈ શકે અને બાળકનું માનસિક જે સંતુલન છે તે ઘણા બાળકો ખોઈ રહ્યા છે. હમણાં આપણે રોજબરોજના કાર્યક્રમોમાં અને સમાચારોમાં પણ આપણે જોતા આવ્યા છીએ કે 20-25 વર્ષના બાળકોને હાર્ટ એટેક આવી રહ્યા છે. આ એ જ વસ્તુનો નતીજો છે કે બાળક જે છે તે નાની ઉંમરમાં મોબાઈલનો વધુ પડતા ઉપયોગથી એ ડિપ્રેશનમાં જઈ રહ્યું છે, પોતાના અભ્યાસથી દૂર થઈ રહ્યું છે. તો અમે લોકોએ એક પ્રયાસ કર્યો છે અને દર વર્ષે અમે કંઈક ને કંઈક નવું કરતા જઈએ છીએ. અલ્હમ્દુલિલ્લાહ, ડિફરન્સ ગેમ્સ નાના બાળકોથી લઈને જુનિયર સિનિયરથી સમજો કે જુનિયર સિનિયરના બાળકોએ પણ ભાગ લીધો, ઇવન કે મિડલ એજ 12થી 13 યર્સના બાળકોએ પણ ભાગ લીધો અને તેનાથી ઉપર યંગસ્ટરોએ પણ ડિફરન્ટ ગેમ્સમાં હિસ્સો લીધો. તો સરફરાજ સર અને અમારા ખાલિદ સર બંને અમારા સાથી આયોજક છે અને દર વર્ષે અમે એનું આયોજન કરતા હોઈએ છીએ.
GDC NEWS સાથે રશીદ ભાણા, નવસારી.